સુરત શહેરમાં આવેલા ગોડાદરા મહારાણા ચોકડી નજીક ટ્રક ચાલકે મોપેડ સવાર કાકા ભત્રીજાને અડફેટે લઈ 7 વર્ષના માસૂમ ભત્રીજાને કચડી નાખતા તેનું ઘટના સ્થળે કમકમાટીભર મોત નીપજવા પામ્યું છે. સુરત શહેરમાં માતેલા સાંડની જેમ ટ્રક ચાલકો ગાડી હંકારતા હોય છે, જેને કારણે નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે. તે ગોડાદરાના મહારાણા ચોકડી નજીક મોપેડ સવાર કાકા ભત્રીજાને ટ્રક ચાલકે અડફેટે લેતા માસૂમ બાળકનું કરુણ મોત થવા પામ્યું હતું. ટ્રકના તોતિંગ વ્હીલમાં બાળક આવી જતા હાલ બાળકને ટ્રક ચાલક 50 ફૂટ દૂર સુધી ઢસડી જવા પામ્યો હતો, જેને કારણે અરેરાટી વ્યાપી જવા પામી હતી. પિતાએ જણાવ્યું હતું કે ધોરણ પહેલામાં અભ્યાસ કરતો હર્ષિત તિવારી ચંદીગઢની શાળામાં અભ્યાસ માટે જઈ રહ્યો હતો અને તેને આ સમયે કાળ ભરખી જતા પરિવાર શોકમાં ગરક થઈ જવા પામ્યું છે. પરવીન તિવારી મૃતકના કાકાએ જણાવ્યું હતું કે હું ભત્રીજા હર્ષિતને મોપેડ પર લઈ ડિંડોલી વિઝન પ્લાઝાથી સ્ટેશન જવા નીકળ્યો હતો, ત્યારે અચાનક જ એક ટ્રકના ચાલકે અડફેટે ચડાવી હર્ષિત પર ટ્રક ચડાવી કચડી નાખ્યો હતો. અકસ્માતને કારણે અરેરાટી ફેલાઈ જવા પામી હતી. ટ્રક પુરવઠા વિભાગનો હોવાથી બૂમો પડી રહી હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે બાળકના હાલ 50 ફૂટ દૂર સુધી તેને ઢસડી પાડ્યો હતો અને તેને મૃત જાહેર કર્યો છે. આ ઘટનાની જાણ બાદ ગોડાદરા પોલીસ તાત્કાલિક દોડી આવી હતી અને મૃતદેહનો કબજો મેળવી પીએમ માટે સ્મીમેર હોસ્પિટલમાં મોકલી આપી છે. ત્યારબાદ ટ્રક કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.